આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનું સ્વાગત છે શાંતિપ્રિય ગુજરાતમાં જ્યારે ખેડૂતો ખૂબ પરેશાન થયા ખેડૂતોને વિવિધ રીતે એપીએમસીમાં ભાજપના નેતાઓએ જે કબજો કરીને કરડાના નામે લૂંટવાનું ચાલુ કર્યું ત્યારે મેં અમારી બહુ ખેડૂતોની ફરિયાદોના પગલે અમારા કિસાન વિંગના પ્રદેશ અધ્યક્ષ રાજુ કરપડાજીને બોટાદ કરપડા કહ્યું બોટાદ ગયા પહોંચ્યા અને આપે જોયું હશે કે હજારો ખેડૂતો ત્યાં જે ભાજપના નેતા દ્વારા સંચાલિત બોટાદ એપીએમસી માં ભેગા થયા હજારો ખેડૂતો એક જ માંગ કરી રહ્યા હતા કે સિસ્ટમ બંધ કરો અમારી લૂંટ બંધ કરો એક બાજુ ભાવ મળતા નથી એમએસપી મળતી નથી ખેડૂતોને કપાસનો અત્યારે પડતર સોળસો રૂપિયા પડે છે અને એની સામે રૂપિયામાં વેપારીઓ ત્યાં માલ ખરીદે અને અડધો થોડો ઘણો માલ હજી જોખાવાનું થયું હોય તો પછી તરત જ એમ કે આ પાણી વાળું છે આ માલ ક્વોલિટી સારી નથી એ બાને ફરીથી બસો અઢીસો રૂપિયા ભાવ ઓછો આપે અને કડદા કરે જેના વિરુદ્ધમાં ભાજપના નેતાઓ પણ ઉતરવું જોઈતું હતું ભાજપના નેતાઓ પણ વિરોધ કરવો જોઈતો હતો ભાજપના ધારાસભ્ય વિરોધ કરવો જોઈતો હતો ભાજપના મંત્રીઓ પણ આદેશ કરવા જોઈતો હતો પણ અપેક્ષા જ ભાજપ પાસે કોઈ અપેક્ષા રહી નથી ત્યારે તમામ ખેડૂતો એક આમ આદમી પાર્ટી પાર્ટી જે રાષ્ટ્રીય છે છેલ્લા દસ અગિયાર બાર વર્ષમાં આટલી મોટી હજારો પાર્ટીઓમાંથી ત્રીજા નંબરની રાષ્ટ્રીય પાર્ટી છે ત્યારે એમની ઉપર ખેડૂતોએ વિશ્વાસ મૂક્યો ઉમીદ રાખ્યો અને અમે ખેડૂતોની માંગના પગલે

કે તમે પોલીસને ઉતારી દીધો આજે પોલીસને ઢગલા બાદ લૂંટ થાય છે હત્યા થાય છે ચોરી થાય છે તપાસો બધું બંધ કરાવી દીધું તમારે કશું નથી કરવાનું માત્ર ને માત્ર તમે ખેડૂતોને મારવાનું અને આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ પોલીસ લાગી જાય તમામ પોલીસ અત્યારે ગુજરાતની આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ લાગી ગઈ છે આ શું થઈ રહ્યું છે ગુજરાત આવું ગુજરાતની કલ્પના અને આનાથી પણ હાલત ખરાબ ત્યારે થઈ કે જ્યારે ખેડૂતોએ ડિમાન્ડ કરી ડિમાન્ડ માની નહીં પોલીસ અમારા નેતાઓની ધરપકડો કરે રાત્રે ઉપાડી જાય મહાપંચાયતનો આપણે એલાન કર્યું મહાપંચાયતમાં અમે બધા બધા નેતાઓ જવા નીકળ્યા ઢગલા બંધ પોલીસ થી રોકી દેવામાં આવ્યા અમને અટકાયત કરી દેવામાં આવી અમારા બધાની ધરપકડો કરી દેવામાં આવી અને ત્યાં ગામના લોકોના બોટાદ એપીએમસી માં મનાઈ કરી કે ભાઈ બોટાદ એપીએમસી માં તમને પરમિશન નહીં મળે તો ગામના લોકો ત્યાં હળદર ગામ છે એ ગામના લોકોએ ડિમાન્ડ કરી કે ભાઈ અહીંયા આપણે ભેગા થઈએ ગામમાં તો બધા ભેગા થઈ શકે છે ખેડૂતોના પ્રશ્ને તો ખેડૂતોના બહુ પ્રશ્ને હડદર ગામમાં ભેગા થયા ત્યાં અમારા રાજુ કરપડાજી પહોંચ્યા દુઃખ સાથે કહેવું પડે કે ભાજપે આવી ચાલ કરવાની જરૂર નહોતી આજે અમને રાત્રે ઊંઘ નથી આવી આ શાંતિપ્રિય ગુજરાતમાં તમે ખેડૂતોને આટલી બરબરતાથી માર્યા આટલા અંગ્રેજોએ કે હિંમત ન કરી આખા ગામ ઉપર ઘેરાબંધી કરી લેવી આખા ગામમાં ઘર પૂછી પૂછી દીકરાઓ નાના બાળકો પાડાઓ ઉપર તમે જે અત્યાચાર કર્યો પોલીસ તું ભાજપના નેતાઓ તમને આ ચોપન લાખ ખેડૂતોને ગુજરાતની જનતા ક્યારે માફ નહીં કરે શાંતિપૂર્ણ રીતે સભા એ એ એ એ પંચાયત ચાલી રહી હતી ચર્ચા ચાલી રહી હતી ખેડૂતો બધા સાંભળી રહ્યા હતા ચારે બાજુથી ભાજપના કેટલા આમ આદમી બાજી શરૂ કરે છે અને પથ્થરબાજી શરૂ થયા પછી પોલીસ ઢગલા બનતે આવી જાય છે અને પોલીસ પણ લાઠીચાર્જ ભાજપના ઈશારે જે ગામ ઉપર જે કબજો કર્યો છે ઈશ્વર જુએ છે ભગવાન જુએ છે આ રીતે ક્યારેય અંગ્રેજો બસો વર્ષ શાસન કર્યું પણ ક્યારેય ગામ ઉપર આખા કબજા કરીને ગામના ગામ ઉપર તમે જો મીડિયા વાળાને મૂક્યા નહીં પત્રકારો બહેનો ઉપાડી ગયા બહેનોની અટકાયો તો કરી જતી કરીને કોઈ વિડીયો બનાવી ન શકે આના માટે તમને ગુજરાતમાં સત્તા ખેડૂતો પ્રજાએ આપી છે આપણા રૂવાટા ઉભા થઈ જાય અત્યારે એનાથી પણ બરબરતાની વાત આ મુખ્યમંત્રી બધું જાણે હું ને અપીલ કરીશ કે આવા નવા મુખ્યમંત્રીઓને મારે કોઈ જરૂર નથી ગૃહમંત્રી મુખ્યમંત્રીઓ શું કરે છે એના પ્રદેશ અધ્યક્ષ ને મીઠાઈઓ વેચે છે એક બાજુ ખેડૂતો ઉપર બરબરતાપૂર્વક તમે આ હુમલાઓ કરાવડાવો છો એને ઉશ્કેરો છો અને ઉપરથી આમ આદમી પાર્ટીને ઉપર આરોપ મૂકે છે ભાઈ પોલીસ તમારી આખા નેતાઓ તમારા એપીએમસી ઉપર કબજો તમારા અને આ આ આ આપણો આરોપ આમ આદમી પાર્ટી ઉપર અને અમારે અમારા લોકોની તમે ધરપકડો કરી લીધી છે અમે તો કંઈ નીકળી નથી શક્યા આનાથી પણ બરબરતાની વાત જુઓ તમે ગહા માકામાંથી મેં સાંભળ્યું છે હજી સુધી એફઆઈઆર ની કોપી નથી આવી 250 જેટલા યુવાનોની મહિલાઓની બહેનોની ધરપકડો કરી છે એને પાણી સુધા આપવામાં નથી આવી ખાવામાં નથી આપ્યો સંપર્ક અત્યારે મારો નથી હમણાં હું તપાસ કરી રહ્યો તો જયારે ચાલુ રસ્તામાં હતો ત્યારે એમને માનવ અધિકારના જે હકો મળે છે આપણા એનાથી પણ વંચિત રાખી દેવામાં આવ્યું છે ગામને જાણે દુશ્મન બનાવી દીધો છે આ હદે તમે અત્યાચાર કરશો આખા ગુજરાતમાં ભાજપની જે આ નિમ્ન કક્ષાની નીતિથી ગુજરાતમાં રોષ છે અને અમે એટલાથી અટકવાના નથી તમે ચાહે જેટલા પણ ધરપકડો કરો પોલીસને ઉતારો પોલીસને પણ મારે કેવું છે કે તમે ભાજપના ઈશારે ક્યાં સુધી કરશો તમારા તમારા સંતાનો તમને ઠપકો આપશે તમે પણ ખેડૂતના દિકરા આવો છો તમારા માતા પિતા ખેડૂત છે એમણે પેટા પાટા બાંધી અને તમને ભણાવ્યા છે તમને એટલા માટે ભણાવ્યા કે તમે ભાજપની ગુલામી કરો આજે અંગ્રેજોની જેમ જેમ અંગ્રેજમાં આપણે કેટલાક લોકો રૂપિયાની લાલચે ગુલામી કરતા થાય એમ પોલીસવાળા ગુલામી કરે છે આમ આદમી પાર્ટીની સાથે હજારો પોલીસ કર્મચારીઓ ગામડે ગામડે ગોઠવી દીધા જ બધા શું ભાઈ આ શું જરૂર છે તમને આવું બધું કરવાની આનાથી મોટી વાત અમે અહીંયાથી અટકવાના નથી આજે હું જાહેરાત કરું છું આમ આદમી પાર્ટી આ માત્ર બોટાદ કડદા માટે નહીં સારું થયું ભાજપની અણાવડતના કારણે આ મુદ્દો મોટો બન્યો પણ આ જે હિંસા થઈ છે એને કોઈ પણ ભોગે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા તરીકે અધ્યક્ષ તરીકે કે ગુજરાતના નાગરિક તરીકે સ્વીકાર્ય નથી હિંસા નથી જે પણ હિંસામાં જવાબદાર હશે એની સામે લેવા જોઈએ હું જાહેરાત એ કરું છું કે માત્ર હવે એક ગુજરાતમાં ચારસો થી વધુ નાની મોટી એપીએમસીઓ છે મંડી માર્કેટો છે આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે સો જેટલી ટીમો આગામી સમયમાં અમે બનાવીશું સાથે સાથે હું તમામ ખેડૂતોને આહવાન કરું છું તમે તમારી એપીએમસીમાં જ્યાં લૂંટ ચાલતી હોય ત્યાં ગડબડો ચાલતી હોય ત્યાં તમને માની લો કે લાગતું હોય કે આજે આ એપીએમસીઓમાં કડના નામે મગફળી વેચવા જાય તો કડના નામે પાંચસો સાતસો ગ્રામ કાપી લે છે બ બે હજાર પાંચ પાંચ હજાર રૂપિયો તમને લાંચ લેતા હોય તો એના માટે આજે નંબર જાહેર કરીશું પણ એ પહેલાં જે ખેડૂતો ઉપર ગરીબો ઉપર ગામ લોકો ઉપર ભાજપના ઈશારે જે હુમલા થયા છે અત્યાચાર થયા છે એ અડધડ ગામના સપોર્ટમાં આજે અમે આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કાળી પટ્ટી બાંધીને કાળા દિવસ તરીકે ઉજવણી કરી છે અમે શાંતિપ્રિય ગુજરાતમાં ક્યારેય અશાંતિ ઈચ્છતા નથી પણ ભાજપ પણ ના ભૂલે કે તમારી સરકાર બદલતાની સાથે જેણે જેણે ફોન કર્યા છે પોલીસને જેણે જેણે આ ઉશ્કેરવાના ધંધા કર્યા છે એમની બે વર્ષ પછી પણ તપાસો ખુલશે આજે કદાચ તમારી સરકાર છે આ જ ખેડૂતોએ તમને સોંપી હતી સરકાર કોંગ્રેસે જ્યારે ગોળીબાર કરી ત્યારે ફરીથી એ જ સમયે તમે કોંગ્રેસની જેમ જ અત્યારે ખેડૂતો ઉપર ગોળીબારો કરી રહ્યા છો આંસુ ટીયર ગેસના આંસુ છોડે છે લોકોને ઉશ્કેરે છે આ બધું ગુજરાતને સ્વીકાર્ય નથી સરકાર બદલતા વાર નહીં લાગે અમે એક નંબર જાહેર કરીશું આ નંબર આમ આદમી પાર્ટી હેલ્પલાઇન નંબર છે હું અમારા નેતાશ્રીઓને પણ આ હેલ્પલાઈન નંબર છે તમામ ખેડૂતોને મારી વિનંતી છે જ્યાં પણ માલ વેચવા જાઓ તમને તમને લાગે કે અહીંયા ગડબડ થાય છે તમને લાગે કે અહીંયા લાંચ લેવાય છે તમને લાગે કે અહીંયા ભાજપ પણ આ ત્રાસ કરે છે તમે આ મોબાઈલ નંબર ઉપર મિસ કોલ મારજો આ મોબાઈલ નંબર ઉપર મિસકોલ મારશો અમારી ટીમ તમારે ત્યાં આવશે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી ખેડૂત માટે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક ખેડૂતો ગરીબો વંચિતો શોષિતો માટે જેલથી અમે ડરવાના નથી અમે જેલથી નથી ડરવાના અમે ગોળી ખાવા પણ તમારા માટે તૈયાર છીએ બધા ખેડૂતો મારી વિનંતી છે અને આ ખેડૂતો માટે અમે કરી રહ્યા છીએ કોઈ રાજનીતિક કાર્યક્રમ નથી બોટાદમાં પણ કોઈ રાજનીતિક કાર્યક્રમ નહોતો બોટાદમાં પણ જે હતો એ પણ ખેડૂતો સાથેની મિટિંગ હતી પંચાયત હતી અહીંયા પણ ખેડૂત પંચાયત તો મેં કીધું તો એલાન કર્યું તો અમને બોટાદ એપીએમસી માં મંજૂરી ના મળી ના ગયા અમને ન જવા દીધા તો હળદર ગામના લોકોએ કીધું કે અહીંયા અમને મળી લ્યો અને મળવામાં પણ જે તમે લોકોને ઉશ્કેરીને કેટલાક બુટલેગરો મેં સાંભળ્યું છે એના થ્રુ પથ્થરબાજી કરાવીને જે ખેલ કર્યા છે ભગવાન જુએ છે તમારી કદાચ સરકાર છે તમે બધું છુપાવડાવી લેશો ઈશ્વર ક્યારે કોઈને માફ નથી કરતો અને આ કાળા દિવસ તરીકે ગુજરાતમાં ઉજવણી થશે સમજી લેજો તમે આજે ગુજરાતની આશા અપેક્ષા ઉપર ભાજપે દાટ વાળી દીધો છે ખરી ઉતરતી નથી ભાજપ એટલે મારી આપ સૌને વિનંતી છે ગુજરાતના તમામ ખેડૂતોને વિનંતી છે કે આપણે ક્યારેય હિંસાના રસ્તે જવું નહીં ગમે તેટલા લોકો ગમે લોકો ઉશ્કેરશે પાંચ લોકો આવશે ભાજપ વાળા પથ્થરબાજી કરશે આપણે ઉશ્કેરવાનો નહીં ઉશ્કેરાવાનો નહીં આપણે કોઈ દિવસ તોડફોડમાં જવું નહીં આંદોલન ત્યારે જ સફળ થાય છે જ્યારે શાંતિ પ્રિય હોય છે આંદોલનમાં ઘુસપેટિયા ઘુસતા જ હોય છે એટલે ગઈ કાલે પણ જે ચાલે એ લોકોએ કરવામાં આવી અને એટલે જ મારી અટકાયત કરી દેવામાં આવી કે જેથી કરીને અમે પહોંચી ન શકીએ અમે પહોંચીએ નહીં એટલે મેનેજ કદાચ જવાબ ઓછો થાય પણ આ વાત સાથે ગુજરાતની જનતા સહમત થશે કે આ ખેડૂતોની લડાઈ છે હું ભાજપના નેતાઓને પણ અપીલ કરું છું આવો ખેડૂતોના સમર્થનમાં જડે જડે ખેડૂતના મત જોઈએ છે હું ભાજપના મંત્રીઓને સાંસદોને પણ અપીલ કરું છું આવો ખેડૂતોના સમર્થનમાં તમે પણ નિવેદન કરો ખેડૂતોના સમર્થનમાં અને ખેડૂતોના પ્રશ્નો છે અમારા અમારા કોઈના પ્રશ્નો નથી નથી ઘરના કોઈ અને ખેડૂતોના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટીની સુદાન ઘડવી જ્યાં સુધી આ ખોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી લડતા રહેશું તમારામાં જેટલી તાકાત હોય જેટલી કલમો લગાડવી હોય જેટલી પોલીસ લગાડવી એટલે લગાડી દેજો અમે ખેડૂતો માટે આર અને પારની લડાઈમાં લડી લડવા માટે નીકળ્યા છીએ અને તમામ એપીએમસી માં કડદા ને કાડ કડકાન થાય છે અને હજી પણ ટેકાના ભાવે જે તમે ગડબડી કરવાના છો એક પણ ભાજપના નેતાને કહું છું કે ટેકાના તમે જે કોન્ટ્રાક્ટ લો છો તમે સમજી વિચારીને લેજો આ વખતે તમે ટેકાના ભાવમાં પણ કડદાન નહીં કરી શકો આ વખતે અમારી ટીમો એપીએમસીમાં ઊભી રહેશે એટલે તમારા કડદા આજથી બંધ છે ખેડૂતોને લૂંટાવવાનું બંધ છે ભલે મારી સરકાર બે વર્ષ પછી આવે પણ આ લડાઈ ખેડૂતોના જે સંઘર્ષ ની શરૂ થઈ છે એ ક્યારે અટકવાની મને એ જ લાગે છે કે ભાજપ ખેડૂતો માટે લડનારા તમામ લોકોને જેલમાં નાખવાની પેરવી કરી રહ્યા છે આજે રાજુ કરપડા પ્રવીણ રામ સહિત નેતાઓ અમારા પહોંચ્યા તો એમાં ગુનો શું છે શું ખેડૂતો માટે લડવું એ ગુનો છે ખેડૂતો માટે ઉભો રહેવું એ ગુનો છે ખેડૂતોનો અવાજ ઉઠાવવું એ ગુનો છે અને જો ભાજપ અમારા નેતાઓ ઉપર કલમો લગાડશે એફઆઈઆર કરશે તો ચોપન લાખ ખેડૂતો ભાજપનો એક પણ કાર્યક્રમ ગામમાં થવા નહીં દાય આ લોકોની વિકાસ યાત્રાઓ ફોક ફોક જશે અને ખેડૂતો ક્યારેય ચૂપ નહીં બેસે અમે અમારી ઉપર ભાઈ કરશે અમને વાંધો નથી પણ મારે તો એ કેવું છે કે અમને ફાંસીએ લટકાવો મને એવું મેસેજ મળ્યા છે હળદર ગામના સેંકડો લોકોને છોકરાઓ છોકરીઓને બિચારાઓને અત્યારે પૂરી દીધા છે નિર્દોષ લોકો ઉપર લાઠીચાર્જ કર્યું છે અને ખૂબ માર માર્યું છે અત્યારે એને જમવાનું તો દૂર પાણી પણ આપવામાં નથી આવતું જો આ સાચી વાત હોય તો ગુજરાતનો એક પણ નાગરિક અમદાવાદ વડોદરા સુરત રાજકોટ ની પણ જનતા ની હાથમાં જાગી છે એ પણ તમને માફ નહીં અરે હું એ જ કહું છું ને કે અમે સભા માટે મંજૂરી લઈએ એ પેલા તો પોલીસે ના પાડી કે મંજૂરી નથી મળી તો અમે એક ગામમાં આપણે ભેગા બે પાંચ લોકો ભેગા થઈ જરૂર હોય આજે હું એમ કહું છું કે અમે પછી મંડપ તો રચો ન તો સ્ટેજ તો હતો નહીં અમે લોકો પછી નક્કી એવું કર્યું કે ભાઈ અડધડ ગામમાં પચીસ લોકો છે પચાસ લોકો ભેગા થાય છે આપણે અડધડ ગામમાં જઈએ ગામ લોકોએ કીધું કે અહીંયા આવો અમારી પાસે તો એમાં મને લાગે છે કે તો તો અઢાર હજાર ગામ આવશે અઢાર હજાર ક્યાં મજૂરી લેવા જશે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા છે લોકોનો રોષ છે ભાજપ પ્રત્યેનો ભાજપના કડદા પ્રથા ભાજપના નેતાઓ પ્રત્યે રોષ હતો એટલે ખબર પડી કે લોકો અહીંયા આવે છે સુદાનભાઈ રાજુભાઈ એટલે લોકો અહીંયા એકઠા થયા પણ અમે શાંતિપૂર્ણ રીતે સભા ચાલુ હતી બધા લાવી જોઈ લેજો અને પક્ષડબાજી કરી છે ભાજપના સમર્થિત લોકોએ કરી માહોલ પગાડ્યો છે પોલીસને હુકમ કરવી કરવામાં આવ્યું છે આ વાત દરેક વખતે ભાજપ આવા આંદોલનો તોડે છે પાટીદાર ના વાત આંદોલન વખતે પણ જોઈ લો તમે શું કર્યું હતું ભાજપે ખેલ કર્યા હતા બધાને ખબર છે ક્ષત્રિય આંદોલન વખતે ભાજપે શું કર્યું હતું બધાને ખબર છે એટલે ખોટા કેશો કરે ખોટા કેશોના કારણે દબાવે કોઈ બહાર ન આવે આ કેસને ભાઈ આ શું કામ કરી છે ભાઈ કે ગુજરાતનો ચોપન લાખ ખેડૂતને મેસેજ આપવા માંગે છે અમારી સામે તમે બોલશો અમારી સામે અવાજ ઉઠાવશો અમારા કરદા પડતા બંધ કરશો અમારી લૂંટ બંધ કરશો તો તમને પોલીસ થ્રુ અંગ્રેજો જેમ પીડિત કરતા હતા ને તમને અમે જેલમાં પૂરી દેશું તમને ધક્કા ખવડાવીશું તમને અમે મારીશું પોલીસ થ્રુ

મુખ્યમંત્રી ખબર ન પડી કે દસ હજાર ખેડૂતો ત્યાં ભેગા થયા છે મુખ્યમંત્રી એ કરવાનું શું હતું જો મુખ્યમંત્રી સાચા હોત સારા હોત દાદા ભગવાન માં માનનારા હોત માયકાંડા ન હોત ચાપડાસ ન હોત તો મુખ્યમંત્રી એ તરત કહેવાની જરૂર હતી કે રાજ્ય રજિસ્ટ્રાર કે આ એપીએમસી ની તમામ બોડી બરખાસ્ત કરો જે કરદા પ્રથા કરે છે એને બધાને બહાર કરો એના ઉપર કેશ ઠોકો પોલીસ ફરિયાદ કરો અને તમામ એપીએમસી માં ગુજરાતની ડીઆર ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર છે ડીઆર એને સૂચના આપો અને એક પણ ખેડૂતોનું શોષણ ના થવું જોઈએ આ મુખ્યમંત્રીનો કામ છે એટલા માટે એને ચાર્ટર કે મગરવા માટે કે ની ભાજપની કમલમમાં જવા માટે પ્લાન ને ચાર્ટર પ્લાન ગાડીઓ નથી આપતા આપણે પણ આ મુખ્યમંત્રીઓ પાસેથી મિત્રો હવે કોઈ અપેક્ષા રાખવાની જરૂર નથી કારણ કે ત્રીસ ત્રીસ વર્ષના શાસનમાં અહંકાર એટલો આવી ગયો કે જેમ રાવણ ને અહંકાર આવ્યું હતું અત્યારે ભાજપના જે મોટા નેતાઓ છે મંત્રીઓ મુખ્યમંત્રીઓ એમાં રાવણ આત્મા બેસી ગયો છે